નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તાપી જિલ્લાના મુખ્ય સમાચાર ન્યૂઝ બુલેટિનમાં. તાપી જિલ્લામાં ટુ વ્હીલર તથા ફોર વ્હીલર માટે નવી સિરીઝની ગોલ્ડન અને સિલ્વર નંબરની પસંદગીની ફાળવણી માટે ઓનલાઈન રી ઓક્શન કરવામાં આવશે. આરટીઓ કચેરી વ્યારા દ્વારા મોટરિંગ પબ્લિકની સગવડતા માટે ગોલ્ડન અને સિલ્વર નંબર પસંદગી તેમજ અન્ય જનરલ નંબરની ફાળવણી માટે ઓનલાઈન રી ઓક્શન શરૂ કરવામાં આવ્યું છે. ઓનલાઈન રી ઓક્શન શરૂ કરવામાં આવનાર છે, જેમાં ભાગ લેવા ઈચ્છુક વાહન માલિકો તેમના વાહનોનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી ઈ ઓક્શનમાં ભાગ લઈ શકે છે. જેમાં તારીખ 20 એપ્રિલથી 22 એપ્રિલ સુધી રી ઓક્શન ઓનલાઈન માટે ફોર્મ રજીસ્ટ્રેશન તથા એપ્લિકેશન કરવાની રહેશે. નિઝરના ગામડી ખાતેથી વલ્લી મટકાનો જુગાર રમાડનાર એક ઝડપાયો. નિઝર પોલીસ સ્ટાફના માણસોની ખાનગી રાહે બાતમી મળી હતી કે કેસરપાડા ચોકડીથી ગામડી જતા રોડની બાજુમાં નરપત દેવાજી વસાવેના છાપરાની બાજુમાં ખુલ્લી જગ્યામાં મુંબઈથી નીકળતા વલ્લી મટકાનો પૈસા પર હારજીતનો આંકડા પર જુગાર રમવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે નિઝર પોલીસ સ્ટાફના માણસોએ રેડ કરી હતી અને સ્થળ પરથી બંધારપાડા ગામના નરપત દેવાજી વસાવાને મુંબઈથી નીકળતા વલ્લી મટકાનો જુગાર રમાડતા ઝડપી પાડ્યો હતો. તેમજ તેની પાસેથી રોકડા મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. નિઝર પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ યુપી નગર પીપળ ફળિયા ખાતે રહેતા સેજાદ સાજિદ મુલતાની પોતાની ફોર વ્હીલ ગાડી લઈને બંધારપાડા ગામે મજૂરો મૂકવા જતા હતા. તે વખતે તેમના જ ફળિયામાં રહેતા વિશાલ સૂર્યવંશીની ફોર વ્હીલ ગાડી પાર્ક કરેલ હતી. તે ફોર વ્હીલ ગાડીને ટચ થઈ જતા વિશાલ સૂર્યવંશી સેજાદ મુલતાનીના ઘરે આવી એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને નાલાયક મા બહેનો પરથી ગાળો આપવા લાગેલ. તેમજ ઘરની આગળની પાર્ક કરેલ સેજાદ મુલતાનીની ફોર વ્હીલ ગાડીના આગળ પાછળના કાચ તેમજ સાઈડ દરવાજાના કાચને હોકીના દંડા વડે ફટકા મારી કાચ તોડી નાખ્યા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આહવા પોલીસે તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક વિસ્તારમાં ચોરાયેલ મોટરસાયકલ સાથે એકને ઝડપી પાડ્યો હતો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ ન્યાયાધીશના નિવાસસ્થાનના ગેટની બહારથી હોમગાર્ડ જવાનની મોટરસાયકલ ચોરી થઈ ગઈ હતી. ત્યારે આહવા પોલીસે ચીચલી ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન આ ચોરીની મોટરસાયકલ પર સવાર થઈને હરેશભાઈ રમણભાઈ ભોયા આવતા પોલીસે તપાસ કરી હતી.
જોકે કોઈ પણ સંતોષકારક જવાબ આપવામાં ન આવ્યો હતો. જોકે પોલીસને સઘન પૂછપરછ તેને સ્વીકાર્યું હતું કે વ્યારા ખાતેથી મોટરસાયકલની ચોરી કરી હતી. જે બાદ આહવા પોલીસે આરોપીની અટકાયત કરી આરોપીને વ્યારા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. સોનગઢ પોલીસે મોટરસાયકલ પર લઈ જવાતા દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો. સોનગઢ પોલીસ સ્ટાફના માણસો લક્કડકોટ રોડ ઉપર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન બારડોલીના મળી ગામના જતીન ભૂપેન્દ્ર પંચાલ પોતાના કબજાની મોટરસાયકલ પર સવાર થઈને આવતા પોલીસે તેની તપાસ કરી હતી. ત્યારે પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જે બાદ પોલીસે જતીન પંચાલની અટકાયત કરી હતી તેમજ દારૂના જથ્થા સહિત 10,000 કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ચૂંટણી સંદર્ભે વાંધાજનક મેસેજ મોકલવા પર પ્રતિબંધ ફરમાવતું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટનું જાહેરનામું. જાહેરનામા મુજબ ચૂંટણી ખર્ચ નિયંત્રણ સંબંધિત જોગવાઈઓ સહિત ચૂંટણીને લગતી કોઈપણ જોગવાઈઓનો ભંગ થાય તેવા પ્રકારના વાંધાજનક એમએમએસ કે એસએમએસ કોઈપણ ઉમેદવાર, વ્યક્તિ, રાજકીય પક્ષ કે સંસ્થાએ પ્રસારિત કે વહેતા મૂકવા નહીં. મોબાઈલ સર્વિસ આપતી રિલાયન્સ જીઓ, એરટેલ સહિતની વિવિધ કંપનીઓ તેમજ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પૂરી પાડતી કંપનીઓ દ્વારા ચૂંટણીલક્ષી કાયદા અને આચારસંહિતાનો ભંગ ન થાય અને તાપી જિલ્લાના ચૂંટણી હેઠળના તમામ વિસ્તારોમાં ચૂંટણી પ્રક્રિયાને દૂષિત કરે એવા ગ્રુપ અથવા બલ્ક એસએમએસ, અન્ય કોઈપણ પ્રકારના સંદેશાઓ પર પ્રતિબંધ ફરમાવી પ્રસ્થાપિત કાયદા કે આદર્શ આચારસંહિતાનો ભંગ ન થાય તેમજ ચૂંટણી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે તારીખ 11 મે 2024 સુધી આ જાહેરનામું અમલી રહેશે. તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.